બારડોલી નગરપાલિકા દ્વારા ધામડોદ રોડ પેટ્રોલ પંપની સામે ડિમોલિશન હાથ ધરાયું. સરકારી જમીન પર છેલ્લા કેટલાક વર્ષોથી ખાનગી ઇસમો દ્વારા શેડ પાડી જગ્યાનું ભાડું વસૂલાઈ રહ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ખાણીપીણીના દુકાન ધારકો પાસે ભાડું વસૂલાઈ રહ્યું હતું. બારડોલીના જાગૃત મહિલા દ્વારા પાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરાઈ હતી. આજરોજ બારડોલી પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન કરી શેડ તોડી પાડવામાં આવ્યો. પાલિકાને દબાણ કરતા વચ્ચે સામાન્ય લારી ધારક પીસાયો. પાલિકા દ્વારા વગર નોટિસે ડિમોલિશન હાથ ધરાતા સામાન્ય લારી ધારક રઘવાયો. લાખો રૂપિયા રિકવર કરવાની જગ્યાએ સામાન્ય લારી ધારકોને રંજાડવા નીકળેલા ચીફ ઓફિસર સામે ભારે રોષ. Prashant Patel, A B forty eight News, Bardoli.